નમસ્કાર. તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે હંમેશા હાજર છે Health Campus YouTube video channel. જી હા દોસ્તો, તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus YouTube video channel અને હું છું તમારો દોસ્ત Diptesh raval. સૌ પ્રથમ તો દોસ્તો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા આશીર્વાદ મારી ઉપર વરસી રહ્યા છે અને તમે મને ખૂબ જ પ્રેમ આપ્યો છે, ખૂબ સપોર્ટ કર્યો છે. તમારા સરસ મજાના સપોર્ટ માટે, પ્રેમ માટે ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. મેં વિવિધ હોસ્પિટલોમાં દર્દીઓની ખૂબ લાંબી કતારો જોઈ છે, ખૂબ લાંબી લાઈનો જોઈ છે અને એમની યાતનાઓ પણ મેં જોયેલી છે દોસ્તો. એટલે જ મેં વિચાર્યું કે આપણે આ તમામ જે રોગોથી પીડાતા લોકો માટે કંઈ કરવું જોઈએ. તો દોસ્તો, મારા મંતવ્ય પ્રમાણે જો રોગને હરાવવો હોય તો સૌથી સારામાં સારું શસ્ત્ર માહિતી છે, ઇન્ફોર્મેશન છે. એટલે દોસ્તો, હું તમને એટલી અપડેટ માહિતી આપું છું, લેટેસ્ટ માહિતી આપીશ અને તમે રોગોને કેવી રીતે હરાવી શકો એ આખી સ્ટ્રેટેજી કેવી રીતે નક્કી કરી શકાય એ તમામ માહિતી હું તમને આપીશ અને આપણે ભેગા થઈને રોગોને હરાવવાના છીએ. દોસ્તો, જ્યારે તમે રોગને હરાવશો, તમારી તબિયત સારી થશે, ત્યારે તમારા પોતાના જીવનમાં અને તમારા કુટુંબમાં ખુશાલી આવશે, સમૃદ્ધિ આવશે, તમારી આર્થિક પ્રગતિ પણ ખૂબ થશે. આવા જ શુભ આશય અને શુભ ઉદ્દેશ સાથે આપણી Health Campus channel કામ કરી રહી છે. અને દોસ્તો, આવા જ એક શુભ આશય અને એક શુભ ઉદ્દેશ સાથે આજનો વીડિયો પણ છે. Health Campus ઉપર આજે જ જોડાયેલા મિત્રોનું સ્વાગત કરું છું. દોસ્તો, તમને જણાવવાનું કે દોસ્તો, આપણે Health Campus YouTube video channel ઉપર તમારી health ને લગતી, તમારા આરોગ્યને લગતી ખૂબ જ અગત્યની જાણકારી અને એ પણ ખૂબ જ સરળ ભાષામાં, તમામને સાવ સરળ ભાષામાં સમજણ પડી જાય એવી રીતે સમજાવવામાં આવે છે અને એ પણ આપણે ગુજરાતી લેંગ્વેજમાં સમજાવીએ છીએ. દોસ્તો, આપણે આરોગ્ય વિશેની માહિતી આપીએ છીએ, સાથે સાથે કોઈ ભ્રમ આપણામાં હોય, જૂના ભ્રમ, તો એ ભ્રમ તોડવાની કોશિશ કરીએ છીએ. સાથે સાથે હું તમને એટલી બધી ઇન્ફોર્મેશન આપીને એટલા સજાગ બનાવવા માગું છું કે તમે કોઈ જગ્યાએ આરોગ્યના વિષયમાં છેતરાઓ નહીં. દોસ્તો, આરોગ્યના વિષયમાં ખૂબ છેતરપિંડી આજે ચારે કોર ચાલી રહી છે. એટલે આપણી પાસે જો જાણકારી હોય તો આપણે પછી કોઈ આરોગ્યની દ્રષ્ટિકોણથી કોઈ આપણને છેતરવા આવે તો છેતરાઈએ નહીં. એટલે દોસ્તો, આપણી ચેનલ ઉપર એકદમ અપડેટ થયેલી અને લેટેસ્ટ માહિતી ખૂબ જ સરળ શબ્દોમાં આપીને તમને હું એટલા અપડેટ કરવા માંગુ છું, એટલી માહિતી આપીશ કે તમે ક્યાંય છેતરાઓ. દોસ્તો, જો તમે આપણી Health Campus YouTube video ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવો કે જેથી જેવો નવો વિડીયો રિલીઝ થાય એની તરત જ તમને માહિતી મળે અને તમે કોઈ અગત્યની માહિતી ચૂકી ના જાઓ. ડાયાબિટીસ એ તમામ રોગોનું એક જાતનું મૂળ છે. દોસ્તો, જ્યારે આપણને ડાયાબિટીસ થાય છે અને ડાયાબિટીસ જ્યારે આપણે કંટ્રોલ નથી કરતા ત્યારે ડાયાબિટીસના કારણે આપણી તમામ સૂક્ષ્માતિ સૂક્ષ્મ જે રચનાઓ છે, આપણી રક્ત નલિકાઓ અને બીજી સૂક્ષ્માતિ સૂક્ષ્મ રચનાઓ, એ તમામની અંદર ઇન્ફ્લેમેશન થાય છે, એ તમામ બગડે છે અને એ તમામ સૂક્ષ્મ રચનાઓ બગડવાથી આપણું મગજ, આપણું હૃદય, આપણી કિડની, આપણી આંખો, તમામ જગ્યાએ આપણને આર્થરાઇટિસ જેવા રોગ થઈ જાય. એ બધા જ રોગ તમામ જગ્યાએ તમામ નુકસાન આપણે સહન કરવાનો વારો આવે છે. અને આમાં સૌથી મોટું નુકસાન દોસ્તો, એક તો હાર્ટને થતું હોય છે અને બીજું કિડનીને થતું હોય છે. અને દોસ્તો, કિડનીની બીમારી ખૂબ ખતરનાક બીમારી છે અને જ્યારે કિડની ખરાબ થાય અને ડાયાબિટીસ પણ હોય ત્યારે તો તમારું શરીર ધીમે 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 ખલાસ થવા માંડે છે. એટલે દોસ્તો, ડાયાબિટીસનું મેનેજમેન્ટ કરવું અને ડાયાબિટીસનું કંટ્રોલ કરવું ખૂબ જ જરૂરી છે. અને એટલે જ દોસ્તો, આપણે ડાયાબિટીસની પાછળ પડી ગયા છીએ. આપણે ડાયાબિટીસને હરાવવાનો છે અને આપણી ડાયાબિટીસના હરાવવાનો આ યુદ્ધમાં, આ જંગમાં તમારે એક સૈનિકની જેમ મારી જોડે જોડાવાનું છે. મિત્રો, આપણે ડાયાબિટીસના વિડીયોને સમજવા માટે અમુક શબ્દોની સમજણ હોવી ખૂબ જરૂરી છે. દાખલા તરીકે ઇન્સ્યુલિન એટલે શું, પાનક્રિયાસ એટલે શું, ડાયાબિટીસ આપણને કેવી રીતે થાય, શુગર એ આપણા કેવી રીતે ચયાપચન થાય છે, ક્યાંથી આપણા શરીરમાં ક્યાં જાય છે, શુગરનો આપણા શરીરમાં શું ઉપયોગ છે, આ બધું જ બેકગ્રાઉન્ડ જો તમારું રેડી હશે તો તમને વિડીયોમાં ખૂબ સારી સમજણ પડશે. એટલે દોસ્તો, હું તમને આગ્રહ કરીશ કે આ તમામ શબ્દોની સમજૂતી મેળવવા માટે આપણા આગળ રજૂ કરેલા વિડીયો તમે તમામ વિડીયો જોઈ નાખો અને એ વિડીયો જોઈને તમારું નોલેજ પાકું કરી નાખો. કારણ કે ઘણા બધા શબ્દો છે, insulin sensitivity, insulin resistance, beta cells શું છે, આ બધું જ તમારે સમજવાની જરૂર છે. દોસ્તો, આ વિડીયોમાં આ બધું સમજાવવા જઈએ તો વિડીયો ખાસો લાંબો પડી જાય. એટલે દોસ્તો, હું આગ્રહ રાખીશ કે તમે આપણા અગાઉના વિડીયોમાં જઈને એ તમામ વિડીયો જોવો અને એ શબ્દોની સમજણ ઊંડાણપૂર્વક સમજો. દોસ્તો, તમામ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી રહ્યો છું અને સાથે સાથે તમે આપણા પેજ ઉપર જઈને પણ જોઈ શકશો. તો દોસ્તો, આપણા તમામ અગાઉ રજૂ કરેલા વિડીયો જોવા અત્યંત જરૂરી છે. જરૂરી વસ્તુ એ પણ છે કે આપણે ડાયાબિટીસ આપણે મેનેજમેન્ટ જો કરવું હોય તો કોઈ એક ઉપાય નહીં ચાલે. તમે એકલી દવા લેશો તો નહીં ચાલે, તમે એકલું ડાયટ કંટ્રોલ કરશો તો નહીં ચાલે. એટલે દોસ્તો, આપણું જ્યારે ડાયાબિટીસ આપણે મેનેજમેન્ટ કરવું હોય, આપણું કંટ્રોલમાં કરવું હોય તો આપણે સાર્વત્રિક ચારે બાજુના પ્રયત્નો કરવા જોઈએ. સૌથી પહેલું ને અગત્યનું તો એક્સરસાઇઝ કરવી જોઈએ. પછી જો દવાઓ ચાલુ હોય તો દવાઓ લેવી જોઈએ. એના સિવાય તમારું ડાયટ કંટ્રોલ કરવું જોઈએ. એના સિવાય સ્ટ્રેસ ના લેવો જોઈએ. દોસ્તો, તમે એવું જીવન પસંદ કરો, એવી લાઈફસ્ટાઈલ પસંદ કરો કે જેમાં સ્ટ્રેસ ના હોય અને તમારા જીવનમાંથી સ્ટ્રેસ દૂર કરવાની કોશિશ કરો. જો તમે તમારા જીવનમાંથી સ્ટ્રેસ દૂર કરશો તો તમારી દવા લેવાની જરૂરિયાત પણ ઓછી થઈ જશે. જો તમે સ્ટ્રેસ સાથે જીવતા હશો તો આપણી દવા કે કસરત કે આપણું ડાયટ એ કશું પણ સારી રીતે કાર્ય નહીં કરે. દોસ્તો, ડાયાબિટીસને હરાવવા માટે સ્ટ્રેસ રિમૂવ કરવો ખૂબ અગત્યની વસ્તુ છે. તો આજે એક એવી વસ્તુની વાત કરવી છે, એ વસ્તુ પોતે એક સંપૂર્ણ ખોરાક, એક સંપૂર્ણ આહાર ગણાય છે અને બાળક જ્યારથી માતાનું દૂધ છોડે ત્યારથી જ એને એ વસ્તુ આપવાની ચાલુ કરવાની હોય છે. જી હા દોસ્તો, એ વસ્તુ આપણને ખૂબ પોષણ પણ આપે છે. તો દોસ્તો, એ વસ્તુ હું લઈને આવ્યો છું, હમણાં જ તમને બતાવું. દોસ્તો, એ વસ્તુ બીજું કોઈ નહીં પણ દૂધ છે. દોસ્તો, આ દૂધ એ આપણે બચપનથી પીતા આવ્યા છીએ અને એક સંપૂર્ણ આહાર તરીકે પણ ઓળખાય છે. તો દોસ્તો, ડાયાબિટીસમાં દૂધ પીવું કે ના પીવું એક એવી મૂંઝવણ હોય છે અને દૂધ ના પીવું જોઈએ એવો પણ પ્રચાર થતો હોય છે. તો શું આ જે પ્રચાર થાય છે કે દૂધ ના પીશો એ સાચો છે કે દૂધ પીવું જોઈએ એ સાચું છે? તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે આ જ હકીકત જાણીશું અને આ જ કોઈ ભ્રમ હશે તો એ ભ્રમનો પર્દાફાશ કરીશું. તો આપણો અગાઉનો વિડીયો જે છે કે ડાયાબિટીસમાં છાશ પી શકાય કે નહીં, દોસ્તો, એ વિડીયોમાં આપણને એક ગીત યાદ આવ્યું હતું. એ જ ગીત આપણે આ વિડીયોમાં પણ ઉપયોગી છે. દોસ્તો, એ ગીત હતું
कि दूध पीने में टेंशन है, चॉकलेट खाने में टेंशन है, टेंशन टेंशन टेंशन।
તો દોસ્તો, આ ટેન્શન રિલીઝ કરવા જ હું આજે આવ્યો છું. આપણે ઘણીવાર ભડકાઉ વિડીયો જોઈએ છે, આપણને ભડકાવી નાખે, આપણને ગભરામણમાં મૂકી દે એવા વિડીયો હોય છે. તમે દૂધ ક્યારેય પીતા જ નહીં જો ડાયાબિટીસ હોય તો, અને ડાયાબિટીસમાં ફલાણી વસ્તુઓ તો કદી પણ ના ખાતા, ભૂલથી પણ ના ખાતા, એવી બધી વાતો કરવામાં આવતી હોય છે. પરંતુ દોસ્તો, કોઈ તમને એ નથી સમજાવતું કે એ વસ્તુઓ જો ખાવાની હોય તો કેમ ખાવાની છે અને જો નથી ખાવાની, એ લોકો જો ના પાડે છે તો એનું શું રીઝન છે, એનું વેલિડ રીઝન છે કે એમની જોડે? એટલે પૂરતી છણાવટ અને પૂરતી ઊંડાણપૂર્વકની માહિતી વગર ફક્ત ભડકાવાનું કામ કરનારા વિડીયો પણ હાજર હોય છે. એટલે દોસ્તો, આપણે આ બધા જ ભ્રમનો પર્દાફાશ કરવાનો છે, બધી જ ગભરામણ દૂર કરી નાખવાની છે. તો ચલો આપણે શરૂ કરીએ. દોસ્તો, દૂધની અંદર પોષક તત્વોનો ખજાનો હોય છે. જી હા દોસ્તો, દૂધ પોષક તત્વોથી ભરપૂર હોય છે. દૂધની અંદર આપણને તમામ જરૂરી જે પોષક તત્વો શરીર માટે હોય એ બધા લગભગ મળી જતા હોય છે. દોસ્તો, દૂધની અંદર કેલ્શિયમ ખૂબ સારી માત્રામાં છે. દૂધમાંથી આપણને પ્રોટીન ખૂબ સારી માત્રામાં મળે. દૂધની અંદર વિટામિન ડી સારી માત્રામાં હોય છે અને દૂધની અંદર ચરબી એટલે કે ફેટ્સ પણ સારી માત્રામાં હોય છે. દોસ્તો, ફેટ્સ એટલે કે કોલેસ્ટ્રોલ કે ચરબી ખરાબ છે એમ બધા કહેતા હોય છે, પરંતુ આપણા શરીરના વિકાસ માટે થોડી ઘણી ફેટ પણ જરૂરી હોય છે. એટલે દોસ્તો, દૂધની અંદર આ તમામ પ્રકારના પોષક તત્વો ખૂબ સારી માત્રામાં રહેલા છે. અને દોસ્તો, દૂધમાં રહેલું જે કેલ્શિયમ છે એ કેલ્શિયમ આપણી હાડકાની સ્ટ્રેન્થ માટે ખૂબ જરૂરી પદાર્થ છે. દોસ્તો, કેલ્શિયમ જો આપણને ના મળે તો આપણા હાડકાં પોલા થઈ જાય અને સહેજ સહેજ વાતમાં બટકાઈ જાય, એવા બરડ થઈ જાય. ડાયાબિટીસની અંદર એવા એક સિચ્યુએશન ઊભી થતી હોય છે જેનાથી આપણા હાડકાં નબળા થવાનું રિસ્ક રહેતું હોય છે. હવે જ્યારે ડાયાબિટીસમાં હાડકાં નબળા થવાનું રિસ્ક રહેતું હોય ત્યારે આપણને કેલ્શિયમની જરૂર સૌથી વધારે પડતી હોય છે. અને દોસ્તો, કેલ્શિયમની ગોળી લેવા કરતાં નેચરલ કેલ્શિયમ આપણા શરીરમાં વધારે ચડતું હોય છે. દૂધમાં રહેલું પ્રોટીન આપણા મસલ્સના નવસર્જન માટે અને વિકાસ માટે જરૂરી છે. એના સિવાય દોસ્તો, પ્રોટીન આપણી નર્વ સિસ્ટમ એટલે કે આખું જે ચેતાતંત્ર છે એના માટે પણ ખૂબ જરૂરી પદાર્થ છે. એના સિવાય દોસ્તો, જે આ પ્રોટીન છે એ પ્રોટીન આપણા ડાયાબિટીસમાં શુગરનું લેવલ એકદમ વધી નથી જવા દેતું અને એકદમ ધીમે ધીમે મેન્ટેન રાખે છે. કારણ કે પ્રોટીનની હાજરીમાં જ્યારે આપણે કાર્બોહાઈડ્રેટ્સ ખાઈએ, એટલે કે ગ્લુકોઝવાળા પદાર્થો ખાઈએ, ત્યારે એ ગ્લુકોઝ છૂટો પડ્યા પછી આપણા આંતરડાને જલ્દીથી અવેલેબલ નથી થતો અને એ તરત લોહીમાં નથી ભળી શકતો. એટલે જ્યારે આપણું ગ્લુકોઝ લોહીમાં ધીમે ધીમે ભળી જતો હોય પ્રોટીનની હાજરીમાં, ત્યારે આપણું ડાયાબિટીસ એકદમ શૂટઆઉટ થતું નથી અને કંટ્રોલમાં રહે છે. એટલે દોસ્તો, આપણા શુગરના યોગ્ય પાચન માટે, આપણા સ્નાયુના બંધારણ માટે, આપણા ચેતાતંત્ર માટે અને આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પ્રોટીન ખૂબ જરૂરી વસ્તુ છે. એટલે દોસ્તો, દૂધ એ પ્રોટીનનો એક સરસ મજાનો ખજાનો છે અને દૂધ પ્રોટીન માટે આપણે ડાયાબિટીસમાં લેવું જોઈએ. દોસ્તો, એના સિવાય દૂધની અંદર વિટામિન ડી સારી માત્રામાં હોય છે અને વિટામિન ડી આપણા હાડકાની અંદર કેલ્શિયમના સિન્થેસિસમાં ખૂબ સારું કાર્ય કરે છે. વિટામિન ડીની હાજરી વગર હાડકાની અંદર કેલ્શિયમનું ઉપયોગ થઈ શકતો નથી અને વિટામિન ડી જો ના હોય તો આપણે વિટામિન ડી વાળા વિડીયોમાં જણાવેલું છે કે જ્યારે વિટામિન ડી ના હોય ત્યારે આપણા હાડકામાંથી કેલ્શિયમ શરીર આપણું બહાર ખેંચી કાઢે છે અને હાડકાં નબળા પડી જાય. સિવાય દોસ્તો, વિટામિન ડી આપણી રોગ પ્રતિકારક શક્તિ માટે પણ સારામાં સારું છે. જો વિટામિન ડી આપણને ના હોય, વિવિધ પ્રકારના રોગ લાગુ પડી જવાની સંભાવના વધી જતી હોય છે. એના સિવાય દોસ્તો, જે આ વિટામિન ડી છે એ આપણે અગાઉના વિડીયોમાં જેમ જણાવ્યું છે એમ આપણી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી સારી કરે છે અને ઇન્સ્યુલિન સેન્સિટિવિટી સારી થવાથી આપણા શુગરનો વપરાશ કોષમાં સારી રીતે થઈ જાય છે. અને જ્યારે બ્લડમાંથી શુગરનો વપરાશ થઈ જાય છે એટલે બ્લડમાંથી શુગર ખાલી થઈ જાય અને આપણું બ્લડ શુગર લેવલ ઓછું થાય અને આપણું ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. એટલે દોસ્તો, વિટામિન ડી માટે પણ આપણે દૂધ પીવું ખૂબ જરૂરી છે. આપણે આપણા અગાઉના વિડીયોમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ વિશે સમજાયેલું છે. દોસ્તો, ગ્લાયસેમિક ઇન્ડેક્સ એટલે કોઈ પણ વસ્તુનું આપણું શુગર વધારી નાખવાનો એક ગુણધર્મ. એ ગુણધર્મનું માપ એ હોય છે કે ગ્લાયસેમિક ઇન્ડેક્સ, એને શોર્ટ ફોર્મમાં ટૂંકમાં જીઆઈ કહેવાય છે. જ્યાં દોસ્તો, દૂધની અંદર એટલે કે દૂધની જે જીઆઈ છે એ લો જીઆઈ છે. હાઈ જીઆઈ વાળા પદાર્થો હોય એ શુગર વધારી કાઢે, પરંતુ લો જીઆઈ વાળા હોય એ શુગર એકદમ વધારી ના શકે. એટલે દોસ્તો, દૂધની જીઆઈ વેલ્યુ એ ઓછી હોય. ઓછી જીઆઈ વેલ્યુ હોવાથી દૂધની જે કેપેસિટી છે શુગર વધારી દેવાની એ ઘણી ઓછી હોય છે. દોસ્તો, દૂધની જીઆઈ વેલ્યુની જો આપણે વાત કરીએ તો દૂધની જીઆઈ વેલ્યુ 27થી 42 સુધીની હોય છે, જે એક લો જીઆઈ વેલ્યુ તરીકે ઓળખાય છે. દોસ્તો, દૂધ જેમ ક્રીમવાળું હોય એમ એની જીઆઈ ઓછી આવવાની અને દૂધમાંથી જેમ ક્રીમ કાઢી નાખવામાં આવે એમ એની જીઆઈ થોડી વધવાની અને આ વધતી વધતી કેટલા સુધી જાય? 42 સુધી. એટલે દૂધની જીઆઈ વેલ્યુ વધી વધીને 42 સુધી જવાની છે, એનાથી વિશેષ વધવાની નથી. એટલે દોસ્તો, દૂધ એ લો જીઆઈ વાળો પદાર્થ છે. દૂધની શુગર વધારી દેવાની કેપેસિટી ઘણી ઓછી છે. એટલે દોસ્તો, ડાયાબિટીસમાં દૂધનો વપરાશ બિંદાસ્તપણે કરી શકાય, પરંતુ એ વપરાશ કેવી રીતે કરવો અને શું ધ્યાન રાખવું એ પણ આપણે જાણવું જરૂરી છે અને હવે આપણે એ જોઈએ. દોસ્તો, આપણે દૂધના સારા સારા ગુણધર્મો જોયા અને દૂધ આપણે ડાયાબિટીસમાં પીવું જોઈએ એ પણ આપણે જાણ્યું. દોસ્તો, એના સિવાય દૂધ એ આપણા શરીરનું હાઇડ્રેશન પણ મેન્ટેન રાખતું હોય છે. જ્યાં દોસ્તો, જ્યારે આપણે દૂધ પીએ છીએ ત્યારે દૂધની સાથે ઓટોમેટિક આપણે એમાં પાણીનો જે પણ ભાગ હોય છે, એટલે પાણી પણ આપણા શરીરમાં જતું હોય છે પોષક તત્વોની જોડે જોડે. એટલે દોસ્તો, દૂધ પીવાથી આપણી પાણીની જરૂરિયાત પણ પૂરી થઈ જતી હોય છે. એટલે આપણું જે પર ડે પાણી પીવાનું હોય છે, 3 લીટર જેટલું પાણી આપણે જે પીવું જોઈએ, એમાં આપણને જે યોગ્ય ટાઈમે ટાઈમે આપણને જે પાણીની જરૂર પડે એમાં આપણે દૂધનો સમાવેશ કરીએ તો આપણે શરીરનું હાઇડ્રેશન પણ જળવાઈ રહેતું હોય છે. દોસ્તો, આપણે એ જાણીએ કે આપણે દૂધ ડાયાબિટીસ હોય ત્યારે, એટલે કે આપણને જો ડાયાબિટીસ હોય તો દૂધ આપણે કેવી રીતે પીવું જોઈએ અને કેટલી ક્વોન્ટિટીમાં પીવું જોઈએ. તો દોસ્તો, આપણે અગાઉના વિડીયોમાં એક સરસ મજાની એક શબ્દ સમજાયેલો છે, પોર્શન કંટ્રોલ. જ્યાં દોસ્તો, પોર્શન કંટ્રોલ એટલે કે જ્યારે આપણને ડાયાબિટીસ હોય કે આપણે એવું ઈચ્છતા હોય કે આપણને ડાયાબિટીસ થાય જ નહીં, તો દોસ્તો, આપણા ડાયટનો પોર્શન, પોર્શન એટલે એક ભાગ નક્કી કરવો જરૂરી છે કે હું આ સમયે આટલું જ ખાઈશ, એક વસ્તુનો આટલો ભાગ હું ખાઈશ. એ ભાગ આપણે આપણા શુગરના લેવલ પ્રમાણે કે આપણી સમશક્તિ પ્રમાણે એને કંટ્રોલ કરવો જોઈએ. જ્યાં દોસ્તો, દૂધમાં પણ આપણે પોર્શન કંટ્રોલનું ધ્યાન રાખવું જરૂરી છે. તો દૂધની આપણે પોર્શન સાઇઝ જોઈએ તો દૂધની પોર્શન સાઇઝ આપણે એક કપ અથવા તો એક ગ્લાસ નક્કી કરી શકાય, જે આપણે જો ગ્રામમાં કહીએ કે એમએલમાં કહીએ તો 250 એમએલ થાય. એટલે દોસ્તો, આપણો જે આ ગ્લાસ છે દોસ્તો, આપણો જે ગ્લાસ છે એ 250 ગ્રામનો હોય છે અને જો મોટો કપ હોય તો એ પણ 250 ગ્રામનો હોય. એટલે દોસ્તો, દૂધની જે પોર્શન વેલ્યુ છે એ એક કપ જ હોય છે, 250 ml હોય છે. એનાથી વધારે તમે દૂધ પીવો તો તમને ડાયાબિટીસની અંદર શુગર વધવાનો એક ભય રહેલો છે. એટલે દોસ્તો, આપણે પોર્શન કંટ્રોલ કરતા શીખવું જોઈએ અને આપણી રિક્વાયરમેન્ટ મુજબ દિવસમાં એક વાર કે બે વાર, પરંતુ પોર્શન 250 mlનો આપણે નક્કી રાખવો જોઈએ. તો આપણે એ ધ્યાન રાખવાનું કે આપણને ડાયાબિટીસની સાથે સાથે બીજા કયા રોગ થયેલા છે. આપણને વારે ઘડીએ કોઈ રોગ તો લાગુ નથી પડી જતા, ચેપી રોગો, તાવ આવી જાય કે પેટમાં ગડબડ થાય કે એવું કંઈ તો થતું નથી ને, એ બધું આપણે ધ્યાનમાં રાખવું પડે. જો આપણને વારે ઘડીએ તાવ આવી જતો હોય એટલે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તો એનો અર્થ એ થયો કે આપણું થોડું દૂધનું પ્રમાણ વધારવું પડે, કારણ કે દૂધ પીવાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ વધતી હોય છે. એટલે તમારા પોષણની જરૂરિયાત કેટલી છે એ પણ આ પોર્શન સાઇઝ ઉપર ડિપેન્ડ કરે છે. એટલે જે સામાન્ય ભાષામાં આપણે જે 250 ml કહ્યું છે, પરંતુ તમારી જો પોષણ લેવાની જો જરૂરિયાત વધારે હોય તો તમે થોડું દૂધ વધારી શકો છો. એ જ રીતે તમારું શરીર સારું હોય, તમે બીજી રીતે પોષણ લેતા હોય તો આ પોર્શન કંટ્રોલમાં 250 mlથી તમે આ સાઇઝ થોડી ઓછી કરી શકો છો. એટલે દોસ્તો, એ રીતે આપણને કેટલા પોષણની જરૂર છે એ પણ આપણે જોવું પડે અને એ રીતે આપણે દૂધની માત્રા નક્કી કરવી પડે. દૂધમાં લેક્ટોઝ હોય છે. હવે આ લેક્ટોઝ એ એક કાર્બોહાઈડ્રેટ કહેવાય અને કાર્બોહાઈડ્રેટ્સ હોવાના કારણે આપણું શુગર લેક્ટોઝથી વધતું હોય છે. એટલે દોસ્તો, લેક્ટોઝ જે છે આપણે દૂધની અંદર લીધો, પણ એની સાથે સાથે આપણે બીજા એવા રેસાવાળા પદાર્થો કે બીજા પ્રોટીનવાળા પદાર્થો કે સિમ્પલ સારી ફેટ્સવાળા પદાર્થો જો ખાતા હોઈએ દૂધની સાથે, અથવા તો મિલેટ્સ ખાતા હોઈએ, તો દૂધની અંદર રહેલો આ જે લેક્ટોઝ છે એ આપણું શુગર જલ્દીથી નહીં વધારી શકે. એટલે દોસ્તો, દૂધ અને એની સાથે આપણે સારા પદાર્થો લેવા જોઈએ. દોસ્તો, બીજું એક ધ્યાનમાં રાખવાની જે બાબત છે એ વ્યક્તિગત રિસ્પોન્સ કેવો છે એની ઉપર ડિપેન્ડ છે. જ્યાં દોસ્તો, દૂધની અંદરનું જે લેક્ટોઝ છે એ તમારું બ્લડનું શુગરનું લેવલ કેવી રીતે વધારી દેશે એ તમારી વ્યક્તિગત બાબત ઉપર આધાર રાખે છે. મારું શરીર જુદું રિસ્પોન્સ આપે, તમારું શરીર જુદો રિસ્પોન્સ આપે. એટલે દોસ્તો, આપણે આપણો રિસ્પોન્સ જાણી લેવો જરૂરી છે કે જ્યારે એક વ્યક્તિ દૂધ પીવે છે, જે ડાયાબિટીસવાળા છે, એ એક વ્યક્તિ દૂધ પીવે છે તો એનું ડાયાબિટીસ જલ્દી વધી નથી જતું. જ્યારે બીજા જે છે ડાયાબિટીસવાળા એ પીવે તો એનું ઘણીવાર શુગર લેવલ વધી જતું હોય છે. એટલે દોસ્તો, આપણે કઈ ટાઈપના વ્યક્તિમાં આવીએ છીએ એ આપણે નક્કી કરવું પડે અને એ રીતે આપણે દૂધનો ઉપયોગ કરવો પડે. જે આ મેં નક્કી કરવાનું કહ્યું કે તમારું લેવલ કેટલું વધે છે, એ તો દોસ્તો આપણે દૂધ પીતા પછી આપણું શુગરનું લેવલ માપીને જ જાણી શકીએ. એટલે દૂધ પીધા પછી 2 કલાક જેવું આશરે તમે શુગરનું રીડિંગ લો અને તમારું શુગર કેટલું આવે છે એ તમને ખબર પડે, તો તમને ખબર પડે કે દૂધથી શુગર વધ્યું કે ના વધ્યું. તો એ રીતે તમારું વ્યક્તિગત રિસ્પોન્સ જાણીને પછી તમે દૂધનો એ રીતે એક સભાનપણે ઉપયોગ કરો. 250 ml આપણે જે નોર્મલ સાઇઝ કહી એમાંથી તમારે ઓછી કરવાની જરૂર છે કે વધારાની જરૂર છે એ તમને તમારા રીડિંગ ઉપરથી ખ્યાલ આવી જશે. આપણે આગળ પણ જાણ્યું કે દૂધ હંમેશા એકલું નથી પીવાનું, પરંતુ દૂધની સાથે આપણે એટલી એવી વસ્તુઓનું મિક્સ લેવાનું છે. દૂધની સાથે સારું પ્રોટીન હોવું જોઈએ, સારી ફેટ હોવી જોઈએ, આપણને રેસાવાળા પદાર્થો આપણે હોવા જોઈએ, સાથે સાથે વિટામિન્સ મિનરલ્સવાળા પદાર્થો પણ આપણે એ ડાયટની અંદર હોવા જોઈએ. હવે દોસ્તો, જે સારી ફેટ મેં કહ્યું એ સારી ફેટ એટલે જે ફેટની અંદર LDL ઓછું હોય અને HDL વધારે હોય સારી ફેટ કહેવાય. દોસ્તો, તેલીબિયામાંથી મળતી ફેટ એ સારી ફેટ હોય છે, જ્યારે પ્રાણીઓમાંથી મળતી ફેટ એ વધારે કોલેસ્ટ્રોલવાળી અને LDL વાળી ફેટ હોય છે. દોસ્તો, એક એવી નિશાની છે કે સારી ફેટ એટલે કઈ ફેટ, તો જે આપણે તેલીબિયાનું તેલ હોય છે એ નોર્મલ ટેમ્પરેચરે જામી નથી જતું, જ્યારે પ્રાણી જે પણ ચરબી હોય છે એ નોર્મલ ટેમ્પરેચરે જામી જતી હોય છે. એટલે નોર્મલ ટેમ્પરેચરે જે જામી જતી ચરબી હોય છે એને તમે એવોઇડ કરો અને એની જગ્યાએ તેલીબિયાની ચરબી તમે વાપરો તો એ સારું કોલેસ્ટ્રોલ કહેવાય અને એ સારી ફેટ કહેવાય. દોસ્તો, ઘણા બધા લોકોને દૂધની એલર્જી હોય છે. જો દૂધની એલર્જી હોય તો તમારે દૂધ એવોઇડ કરવું જ પડે. એના સિવાય જેમને જેમને એલર્જી નથી એ બધા જ લોકો ડાયાબિટીસ હોય તો પણ દૂધ પી શકશે. અને કેવી રીતે પીવું અને દૂધના કયા કયા ફાયદા થયા એ બધું જ આપણે સમજાયું. એટલે આપણા આ વિડીયોમાં સમજીને એ પ્રમાણે તમે જો દૂધનું કન્ઝ્યુમ કરશો, દૂધનું સેવન કરશો તો તમારા ડાયાબિટીસમાં દૂધ નુકસાનકારક નહીં પરંતુ ફાયદાકારક સાબિત થશે. આ વિડીયોમાં આપણે દૂધની જે ભય રાખીને આપણે જે અત્યારે હાલ જીવતા હતા એ ભય દૂર કરીને આપણે ડાયાબિટીસની અંદર દૂધનો ફાયદાકારક ઉપયોગ કેવી રીતે કરી શકીએ એ આપણે શીખ્યા છીએ. અને હું આશા રાખું કે તમે આપણા વિડીયોમાં બતાવેલી વસ્તુઓને ધ્યાનમાં રાખીને તમારો ડાયાબિટીસમાં દૂધનો ઉપયોગ વિવેકપૂર્ણ રીતે અને ક્રિએટિવિટી સાથે કરશો, કારણ કે દૂધ એક વર્સેટાઇલ વસ્તુ છે. એના ક્રિએટિવ ઉપયોગો જેટલા કરીએ એટલા ઓછા. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને દોસ્તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમારી એક લાઇક અને એક કોમેન્ટ અમારા માટે ખૂબ પ્રેરણાદાયી વસ્તુ હોય છે. અમને તમારા માટે નવી નવી માહિતી લઈને આવવાની ખૂબ મોટી પ્રેરણા તમારી એક લાઇક કે એક કોમેન્ટમાંથી મળતી હોય છે. લાઇક અને તમારી કોમેન્ટ અમારા માટે એક ઈંધણનું કાર્ય કરતી હોય છે. જેમ આપણે ગાડીમાં પેટ્રોલ ભરીએ એટલે ગાડી ચાલવા માંડે, એ રીતે અમારામાં પણ તમે જો પેટ્રોલ ભરો લાઇક અને કોમેન્ટ કરીને તો અમારું મગજ, અમારી સ્ફૂર્તિ ખૂબ સારી વધી જાય. એક લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલાય નહીં. દોસ્તો, જો તમે અમારા પ્રત્યે લાગણી પ્રદર્શિત કરવા માંગતા હોય તો નીચે thanks ગિવિંગનું એક બટન આપેલું છે. એ બટનનો ઉપયોગ કરીને તમે અમારા પ્રત્યેની લાગણી પ્રદર્શિત કરી શકો છો. દોસ્તો, એ બટન દબાવવાથી અમુક એમાઉન્ટ તમે અમને મોકલી શકો એવી એક વ્યવસ્થા યુટ્યુબે કરેલી છે. જો તમે કોઈ પણ એમાઉન્ટ અમને મોકલવા માગતા હોય, અમારી મહેનતને એપ્રિસિએશન કરવા માગતા હોય, તો તમે thanks giving બટનનો ઉપયોગ કરી શકો છો. આમાં એક વિશેષ સુવિધા આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. દોસ્તો, ડાયાબિટીસના પેશન્ટ માટે ડાયાબિટીસનું લેવલ માપવા માટેનું સાધન, એની પટ્ટીઓ અને બીજી ડાયાબિટીસમાં ઉપયોગી વસ્તુઓ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એમેઝોનની લિંકમાં ઉપલબ્ધ છે. તમારે વસ્તુઓની જરૂરિયાત હોય તો આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને એમેઝોનની લિંક પર ક્લિક કરીને તમે વસ્તુઓ ખરીદી શકો છો. તો આપણે અલગ અલગ તમામ સોશિયલ મીડિયામાં હાજર છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, એક્સ એટલે કે ટ્વિટર, આપણો બ્લોગ પણ છે અને કોરા ઉપર પણ આપણે છે. આ તમામ જગ્યાએ આપણે હાજર છે અને આ તમામ જગ્યાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ. તમે ત્યાં જઈને તમામ જગ્યાએ આપણા ફોલોઅર્સ બનજો અને આપણી કોમ્યુનિટી ડેવલપ થાય અને કોમ્યુનિટી ડેવલપ કરીને આપણે ડાયાબિટીસને હરાવી શકીએ. એના માટે તમે એક આપણું જે એક પ્રયત્ન છે કે ડાયાબિટીસની પાછળ આપણે પડી ગયા છે, એ ડાયાબિટીસને હરાવવા માટે તમારો ખૂબ મોટો સહયોગ એમાંથી મળી રહેશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવા જ વિડીયોમાં નવી જ માહિતી સાથે ફરીથી હાજર થઈશું. ત્યાં સુધી આપની રજા ચાહું છું. આપનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ.